નરેન્દ્ર મોદી સાહેબ વિશે વાત કરી, પણ એમને ઘણું બધું કીધું. પછી મને પણ એવું થયું કે મારે પણ થોડું ઘણું કહેવું જોઈએ, એટલે હું પણ મારા મંતવ્ય છે એ તમારી સમક્ષ મૂકું છું. આપણો દેશ આઝાદ ક્યારે થયો હતો? આપણા દેશને આઝાદી ક્યારે મળી હતી? બોલો બેન.
1 મે 1900.
હે?
1 મે
આયુષબેન?
15 ઓગસ્ટ 1947.
15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો. અને મોદી સાહેબ છે એ 17 સપ્ટેમ્બર 1950ના દિવસે જન્મ્યા હતા. એટલે એક એવા વડાપ્રધાન છે કે જે સ્વતંત્ર ભારતની અંદર જન્મેલા છે. કેમ કે 1947ના દિવસે ભારત દેશ આઝાદ થઈ ગયો હતો અને 1950માં મોદી સાહેબ જન્મ્યા, એટલે એક માત્ર વડાપ્રધાન કે જે સ્વતંત્ર ભારતની અંદર જન્મેલા છે. એમનું પૂરું નામ નરેન્દ્ર દામોદરદાસ મોદી છે. હવે એમના કાર્યકાળ દરમિયાન શું થયું હું એમની તમને થોડીક ઝાંખી કરાવું. એ છે ને પેલા RSS રાષ્ટ્રીય સ્વયં સંઘ એક સંઘ છે, એની અંદર એ જોડાણા હતા. લાંબો સમય સુધી એની અંદર જોડાણા. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની અંદર એ જોડાયા. આપણું રાજ્ય ગુજરાત છે. ગુજરાતની અંદર 2001થી લઈને 2014 સુધી એ મુખ્યમંત્રી તરીકે રહ્યા હતા. એટલે સૌથી લાંબો સમય સુધી કોઈ મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં રહ્યું હોય તો એ નરેન્દ્ર દાસ દામોદરદાસ મોદી સાહેબ છે. એટલે એ લાંબો સમય સુધી મુખ્યમંત્રી તરીકે પણ રહ્યા છે. 2014ની અંદર લોકસભાની ચૂંટણી આવી, એટલે લોકસભાની ચૂંટણી એ લડ્યા અને 2014ની અંદર એ ભવ્ય વિજય એમને પ્રાપ્ત કર્યો અને 2014થી એ ભારત દેશના વડાપ્રધાન તરીકે કાર્યરત છે. 2014માં જ્યારે એ વડાપ્રધાન બન્યા ત્યારે એ 14માં વડાપ્રધાન હતા. પછી 2019ની પાછી ચૂંટણી આવી ત્યારે ફરીથી ચૂંટણી લડ્યા અને ફરીથી પાછા વિજય બન્યા અને ફરીથી એ વડાપ્રધાન તરીકે એમને શપથ લીધા. અને હમણાં જ 2025ની અંદર ચૂંટણી ગઈ ત્યારે પણ એ ચૂંટણી લડ્યા અને ફરીથી એ પ્રાઇમ મિનિસ્ટર તરીકે એમને શપથ લીધા. એમના કાર્યકાળ દરમિયાન શું થયું એમની હું તમને ઝાંખી કરાવું તો 2016ની અંદર નોટબંધી આવી હતી, એ મોદી સાહેબે કરાવી હતી. કેમ કે ભારત દેશની અંદર જે કાળું નાણું હતું એને બહાર કાઢવાનું કામ એમણે કર્યું હતું. એ કઈ રીતે થઈ શકે? તો એ કાર્ય જે છે એ નરેન્દ્ર મોદી સાહેબે નોટબંધી દ્વારા કરાવેલું હતું. બીજું કે ભારતની અંદર ઘણા બધા જાતના ટેક્સ હતા, બરાબર? તમે કોઈ પણ વસ્તુ ખરીદવા જાઓ તો તમારે ઘણા બધા ટેક્સ ચૂકવવા પડતા હતા. તો મોદી સાહેબે બધા ટેક્સ નાબૂદ કર્યા અને એક જીએસટી નામનો ટેક્સ લાગુ કરી દીધો કે હવે કોઈ પણ વસ્તુ લે તો એમને એક જ ટેક્સ ચૂકવવાનો, એક વસ્તુ પર એને બેથી વધારે ટેક્સ ચૂકવવા ન પડે. એટલે એમણે જીએસટી બિલ લોકસભાની અંદર પસાર કર્યું અને બહુમતીથી પસાર થયો ખરડો અને કાયદો બન્યો અને જીએસટી બિલ જે છે એની શરૂઆત એ મોદી સાહેબે કરાવેલી. Make in India, vocal for local. બહારના દેશોમાંથી ઘણી બધી ચીજ વસ્તુની આયાત થાય તો ઘણી બધા પૈસા આપણે ચૂકવવા પડે. તો મોદી સાહેબે એવું કીધું કે વોકલ ફોર લોકલ, ભારતીયો જ વસ્તુ બનાવે અને ભારતીયો જ વસ્તુ વેચે તો દેશનો પૈસો દેશમાં જ રહે. એટલે મેક ઇન ઇન્ડિયાની શરૂઆત જે છે એ મોદી સાહેબે કરેલી. ડિજિટલ ઇન્ડિયા, અત્યારે તમે ડિજિટલ પેમેન્ટ કરો છો ને મોબાઈલથી, અત્યારે કોઈ વ્યક્તિને ખીચામાં પૈસા રાખવા નથી પડતા, એક ખાલી મોબાઈલની અંદર ક્લિક કરે અને પૈસા ચૂકવણી કરી નાખે છે. તો એ ડિજિટલ ઇન્ડિયાની શરૂઆત જે છે એ મોદી સાહેબે કરેલી છે. અને સૌથી સારામાં સારી વાત જો ગમી હોય તો એ સ્વચ્છ ભારત અભિયાન, દેશમાંથી ગંદકીને દૂર કરવી, જે ગાંધીજીનું સ્વપ્ન હતું સ્વચ્છ ભારતનું, એ અભિયાનની શરૂઆત જે છે એ મોદી સાહેબે કરેલી છે. તમે જોવો છો કે ગામ સ્વચ્છ, શહેર સ્વચ્છ, રાજ્ય સ્વચ્છ અને દેશ સ્વચ્છ, તો એ આ સ્વચ્છતાની શરૂઆત જે છે એ મોદી સાહેબે કરેલી છે. એક મહામારી આવી હતી કોરોના, તો કોરોનાની અંદર પણ એના નિયંત્રણ માટે રસીકરણનું કામ જે છે એની માટે જાગૃતતા ફેલાવવાનું કાર્ય પણ મોદી સાહેબે કરેલું છે. તો આવા ઘણા કાર્યો જે છે એ મોદી સાહેબે કરેલા છે અને આવા કાર્યોથી એ 3 ટર્મ સુધી ભારતના વડાપ્રધાન તરીકે એ રહ્યા છે અને અત્યારે હાલ પણ એ વડાપ્રધાન તરીકે છે. સારું કામ કરે ને એને કોઈ કાઢી ન શકે, નહીંતર વડાપ્રધાન પદ પર રહેવું બહુ મુશ્કેલ વાત છે. તમે સારા નિર્ણયો ન લ્યો તો તમને ફટાક એ ખુરશીમાંથી નીચે ઉતારી દેવામાં આવે, તમને બીજી વાર લોકો મત ન આપે. પણ મોદી સાહેબના કાર્યોથી એમને એ જે વડાપ્રધાન પદ પર છે એમને રાખેલા છે અને એ અત્યારે યથાવત છે. બીજું કે ટૂંક સમયની થોડા સમય પહેલાં યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. બંને દેશો એકાબીજી ઉપર મિસાઇલો ફેંકી રહ્યા હતા અને બહુ કપરી પરિસ્થિતિ હતી. તો બધા દેશોની અંદર ભારતના લોકો રહેલા હોય છે, કોઈક નોકરી માટે રહેલા હોય છે, કોઈક ધંધા માટે રહેલા હોય છે. તો રશિયા દેશ છે એ યુક્રેન ઉપર હુમલો કરતો હતો, યુક્રેનના સૈનિકો છે એ રશિયા ઉપર હુમલો કરતા હતા. બે એર સ્ટ્રાઇક કરતા હતા, ઉપરથી હવાઈ હુમલા કરી રહ્યા હતા. તો એ સમયે એવું બન્યું કે ભારતના લોકો એની બંને દેશોની વચ્ચે ફસાયેલા હતા. તો મોદી સાહેબે ખાલી એક જ હાકલ કરી કે મારા ભારતીયો જ્યાં સુધી બંને દેશમાંથી સુરક્ષિત ન નીકળે ત્યાં સુધી બંને દેશો જે છે પોતાનું યુદ્ધને થોડો સમય માટે વિરામ આપે અને મારા ભારતીયોને મારે બહાર કાઢવાના છે. તો આ એક જ હુકમથી બંને દેશોએ પોતાનું 2 કલાક સુધીનું યુદ્ધને વિરામ આપ્યો અને બંને દેશોના વડાપ્રધાને નિર્ણય કર્યો કે જે લોકો ભારતનો ઝંડો બતાવે એને કોઈ પણ જાતની પૂછપરછ કરવાની નથી, એને હોહરવો કાઢી નાખવાનો છે. અને એવું કહેવાય છે કે પાકિસ્તાનના લોકો પણ ભારતનો ઝંડો લઈ અને ત્યાંથી નીકળી ગયા હતા. તો આ તાકાત છે દેશના વડાપ્રધાનની. આવો વીર મરદ આપણા રાજગાદી ઉપર બેઠો છે અને એટલે આપણે સુરક્ષિત છે. અને આજે એમનો જન્મદિવસ છે, તો આપણે એમના જન્મદિવસ પર ભગવાનને પ્રાર્થના કરીએ કે એ દીર્ઘાયુ ભોગવે અને ભારતના આવા અવનવા વિકાસના કાર્યો કરતા રહે. Thank you.